યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. આજે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ અને સોફ્ટ મેથી પરોઠા. આ મેથી પરોઠા આપણે એકદમ સરળ રીતે બનાવ્યા છે અને આ રીતે બનાવવાથી મેથી પરોઠા તમારા એકદમ સોફ્ટ અને ક્રિસ્પી બનશે, એકદમ ટેસ્ટી. તે માટે સૌપ્રથમ કાથરોટમાં ધોઈ અને એકદમ સરસ સુધારી લીધી છે. ઝીણી મેથી અને ધાણા ભાજી બંને સુધારીને એકદમ સરસ લઈ લીધી છે. ત્યારબાદ લીધું છે લસણ અને મરચાં. મરચાં તમે તીખાસ પ્રમાણે લઈ શકો છો. તો બંનેને એકદમ સરસ મિક્સ કરી અને ખાંડી લીધા છે. તમારે પરોઠા જેટલા તીખા કરવા હોય એટલા તમે મરચાં એડ કરી શકો છો. હવે કાથરોટમાં ધાણા ભાજી અને મેથી લીધી છે સુધારેલી, એમાં જ આપણે હળદર પાવડર એડ કરી દઈશું અને નાખશું લાલ મરચું પાવડર. ત્યારબાદ મોણ માટે નાખશું થોડુંક તેલ. હવે આપણે લસણ અને મરચાં એડ કરી દીધા છે, એ પણ મિક્સ કરી લેશું. હવે લીધો છે ઘઉંનો લોટ. અહીંયા આપણે ઘઉંના લોટથી જ બનાવીએ છીએ. તો ઘઉંનો લોટ એડ કરી દીધો છે અને બધા મસાલામાં. તો હવે પાણી નાખીને લોટ બાંધી લેશું. તો અહીંયા આપણો મેથી પરોઠાનો લોટ એકદમ સરસ બંધાઈ અને રેડી થઈ ગયો છે અને તેલ નાખીને એકદમ સરસ સોફ્ટ થવા માટે દસક મિનિટ રાખી દેશું. તો અહીંયા આપણે બધા જ પરોઠા રોટલીની જેમ જ બનાવી નાખ્યા છે. તમે અહીંયા ત્રિકોણ શેપ પણ આપી શકો છો. તો અહીંયા આપણે બનાવ્યા છે ગોળ શેપ જ, રોટલીની જેમ જ. તો પરોઠા એકદમ સરસ વણાઈને રેડી થઈ ગયા હતા. ત્યારબાદ તવીમાં લઈ લીધું છે, થોડુંક તેલ એડ કર્યું છે અને હવે આપણે પરોઠો એકદમ મસ્ત ફ્રાય કરી લેશું. તો થોડુંક તેલ નાખીને આપણે પરોઠો એડ કરી દીધો છે. હવે બ્રશ અથવા ચમચી વડે તેલ લગાવતા જઈશું અને બંને બાજુ એકદમ મસ્ત ફ્રાય કરી લેશું પરોઠાને. તો અહીંયા પરોઠા તરવાની છે ને બે રીત આપેલી છે. આપણે બે રીતે તમે ફ્રાય કરી શકો છો. એક રીત તવી ઉપર અને બીજી રીત ડાયરેક્ટ તેલમાં. બંને રીતે એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ બને છે મેથી પરોઠા. બે રીતે તમે બનાવી શકો છો. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ, સોફ્ટ અને ક્રિસ્પી મેથી પરોઠા. આ પરોઠા તમે ચા અથવા દહીં સાથે પણ ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી લાગે છે ખાવામાં. તો સ્વાદિષ્ટ મેથી પરોઠાની રેસિપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, કરી દેજો શેર કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા રેસિપી વિડીયો તમારા સુધી મળતા રહે. Like, share and channel subscribe.